અમદાવાદના વિરમગામ શહેરમાં ગોલવાડી દરવાજાથી ભરવાડી દરવાજા વિસ્તારમાં ખુલ્લી ગટરોમાં કચરાના ઢગલાઓ જોવા મળી રહ્યા છે અને આજુબાજુના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને દુર્ગંધ મારતી ખુલ્લી ગટરોમાં સાફ સફાઈ કરવામાં આવતી નથી અને પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે તો લોકો બીમારીના મુખમાંથી બચી જાય છે તેમ છે, પણ ખુલ્લી ગટરોના કારણે મચ્છરજન્ય રોગચાળો ફાટી નીકળે તેવા ભયના ઓથાર હેઠળ સ્થાનિકો જીવી રહ્યા છે. અને વિરમગામ નગરપાલિકાના અધિકારી દ્વારા એક નજર રાખવામાં આવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય તેમ છે. સરકારના સ્વચ્છ શહેર અને સ્વસ્થ શહેરના અહીં લીરે લીરા ઉડી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. નગરપાલિકાના જવાબદાર ચીફ ઓફિસર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ પોતાના વોર્ડમાં પ્રજાજનોને મુક્ત કરાવે તેવી સ્થાનિક લોકો ઈચ્છી રહ્યા છે અને દુર્ગંધ મારતી ખુલ્લી ગટરોની સાફ સફાઈ કરાવવામાં આવે તેવું પ્રજાજનો ઈચ્છી રહ્યા છે.